તંત્ર રાજ્યમાં રસ્તાઓ તો બનાવી નાખે છે, પણ એ રસ્તાના લીધે સમસ્યાઓ કેવી સર્જાય છે તે જોવાનું કામ કોનું? તળાજામાં એક રસ્તો એવો છે જે લોકોની સમસ્યા ઘટાડવાના લીધે વધારી રહ્યો છે. રસ્તા પર બમ્પ ન હોવાથી વાહન ચાલકો લપસી રહ્યા છે. જોઈએ આ અહેવાલ.
તળાજાના નવા રોડ પર અનેક વાહનો સ્લીપ. ઉચડી ગામ નજીક વરસાદમાં બાઇક, રિક્ષા, બસ અને ટેમ્પો લપસ્યા. અહીં બમ્પ જ નથી મૂકતા. આ રસ્તો છે Bhavnagar જિલ્લાના તળાજા તાલુકાના ઉચડી ગામનો. નવા બનાવાયેલા રોડ પર ભારે વરસાદી માહોલમાં વાહનો સ્લીપ થતા હોવાના સીસીટીવી વિડીયો વાયરલ થયા. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે એક પછી એક બાઇક, ટેમ્પો, રિક્ષા અને બસ જેવા વાહનો રોડ પર સ્લીપ થઈ રહ્યા છે. અગિયાર જુલાઈએ સવારે અગિયાર વાગ્યા આસપાસ ઝરમર વરસાદમાં બાઇક, રિક્ષા અને બસ સહિતના વાહનો સ્લીપ થતા જોવા મળ્યા. આવી જ સ્થિતિ બીજા દિવસે એટલે કે બાર તારીખે પણ જોવા મળી. બપોરે ત્રણ વાગ્યા આસપાસ ઝરમર વરસાદમાં એક ટેમ્પોના બ્રેક ન લાગતા તે સીધો દિવાલમાં ઘૂસી ગયો. સદનસીબે ત્યાંથી સાયકલ લઈને જતા બે બાળકો બચી ગયા. તો થોડા સમય પછી એક રિક્ષા પણ સ્લીપ થઈ. છાશવારે વાહન સ્લીપની ઘટનાઓથી સ્થાનિકોમાં રોષ પણ છે અને ભય પણ છે. લોકોએ તંત્ર સામે ગંભીર બેદરકારીના આક્ષેપ કર્યા. સ્થાનિકો કહી રહ્યા છે કે માર્ગ પર તાત્કાલિક કોઈ પણ પ્રકારની રફ સપાટી બનાવવામાં આવે, જેથી વાહનો સ્લીપ થતા અટકાવી શકાય. વહીવટી તંત્ર તરફથી જો ઝડપથી પગલાં લેવામાં નહીં આવે તો વધુ મોટી દુર્ઘટનાઓ સર્જાઈ શકે છે. ત્રીસ જૂનના દિવસે તો એક મોટી દુર્ઘટના થતા રહી ગઈ. શિવસાગર નામની ટ્રાવેલ્સના ચાલકે રસ્તાના લીધે કંટ્રોલ ગુમાવી દેતા તે રસ્તા પરથી નીચે ઉતરી ગઈ. જોકે સદનસીબે કોઈ અનિચ્છનીય ઘટના ન બની. સ્થાનિકો કહી રહ્યા છે કે રસ્તો નવો હોવાથી તે ઘસાયો નથી, જેથી તેના પર વરસાદ પડતા જ તે સ્લીપી થઈ જાય છે. બીજું, રસ્તામાં વળાંક છે જે કંટ્રોલ થઈ શકે તેમ નથી અને રસ્તામાં પાછો એક પણ બમ્પ નથી. લોકોના કહેવા છતાં બમ્પ ન બનાવતા છાશવારે આવી ઘટનાઓ ઘટે છે. સ્થાનિકો કહી રહ્યા છે કે તંત્ર સત્વરે રોડ પર બમ્પ બનાવે અને રસ્તાને થોડો રફ કરે, જેથી કોઈ મોટી દુર્ઘટના થતા અટકી જાય. પણ લાગે છે કે કોઈ ઘટના બન્યા પછી જ તંત્ર જાગશે. Bureau report, V T V news.
રાજ્યમાં.